મિત્રો, આપણે ગુજરાતીઓ ખાવાના તો શોખીન છીએ જ, પણ સાથે સાથે આપણે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ એટલું જ જરૂરી છે. આજકાલ હું જોઉં છું કે નાની ઉંમરમાં લોકોને થાક લાગવો, હાડકામાં કટકટ અવાજ આવવો, સાંધા દુખવા કે પછી શરીરમાં લોહીના ટકા ઘટી જવા જેવી તકલીફો સામાન્ય થઈ ગઈ છે. આપણે ડૉક્ટરો પાસે જઈને મોંઘી દવાઓ લઈએ છીએ, વિટામિનની ગોળીઓ ગળીએ છીએ, પણ આપણા રસોડામાં રહેલા ખજાનાને આપણે ભૂલી ગયા છીએ. આજે મારે તમારી સાથે વાત કરવી છે એવા સુપરફૂડ વિશે જે આપણે રોજ ખાઈએ તો છીએ, પણ કદાચ તેની સાચી કિંમત નથી જાણતા. આજે હું તમને જણાવીશ એવી ત્રણ શ્રેષ્ઠ દાળો વિશે જે પોષક તત્વોમાં અવ્વલ નંબર પર આવે છે. આ એવી દાળો છે જેમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ છે, લોખંડ એટલે કે આયર્ન છે અને જે પ્રોટીનનો ભંડાર છે. જો તમે શાકાહારી હો તો આ દાળો તમારા માટે વરદાનથી ઓછી નથી. વીડિયો ખૂબ જ માહિતીપ્રદ છે, એટલે મારી એક વિનંતી છે કે અધવચ્ચેથી છોડીને જતા નહીં, કારણ કે આ ત્રણ દાળ પછી હું તમને એક એવી ચોથી જાદુઈ દાળ વિશે પણ જણાવીશ જે કદાચ તમે બહુ ઓછી ખાધી હશે, પણ તેના ફાયદા જાણીને તમે ચોંકી જશો. તો ચાલો હવે વધુ સમય ન બગાડતા શરૂ કરીએ આજની આ સ્વાસ્થ્ય યાત્રા. સૌથી પહેલા નંબરે આવે છે મસૂરની દાળ. હવે તમે કહેશો કે શારદાબેન, મસૂર તો ગરમ પડે, પણ જરા ઊભા રહો, પહેલાં તેના ગુણો સાંભળી લ્યો. મસૂરની દાળ એ એક એવો પૌષ્ટિક આહાર છે જેમાં ચરબી ખૂબ જ ઓછી અને પ્રોટીન ખૂબ જ વધારે હોય છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે મસૂરની દાળમાં રહેલા પોષક તત્વોને આપણું શરીર ખૂબ જ ઝડપથી શોષી લે છે. વિજ્ઞાનની ભાષામાં કહીએ તો એની બાયો અવેલેબિલિટી બહુ ઊંચી હોય છે, એટલે કે તમે જે ખાઓ છો તે ખરેખર તમારા શરીરને લાગે છે. મસૂરની દાળની સૌથી મોટી ખાસિયત એ છે કે તે શરીરમાં નવું લોહી બનાવે છે. જે બહેનોને કે ભાઈઓને એનિમિયા હોય, એટલે કે શરીરમાં હિમોગ્લોબિન ઓછું હોય, તેમના માટે મસૂરની દાળ રામબાણ છે. ઘણીવાર આપણને વગર કારણે થાક લાગતો હોય, શ્વાસ ચડી જતો હોય, આંખો નીચે કાળા કુંડાળા થઈ ગયા હોય, આ બધા લોહીની ઉણપના લક્ષણો છે. ફક્ત સો ગ્રામ મસૂરની દાળમાંથી તમને લગભગ ચોવીસ ગ્રામ જેટલું પ્રોટીન મળે છે. વિચારો, આટલું પ્રોટીન તો મોંઘા પાવડરમાં પણ માંડ મળે છે. આ દાળ પચવામાં પણ હલકી છે. આયુર્વેદ પ્રમાણે ભલે તેની તાસીર સહેજ ગરમ છે, પણ તે કફ અને પિત્ત દોષને બેલેન્સ કરવાનું કામ કરે છે. જેમનું વજન વધારે છે અને ડાયટિંગ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે પણ મસૂર બેસ્ટ છે, કારણ કે તે ખાધા પછી પેટ ભરેલું લાગે છે પણ વજન વધતું નથી. ખાસ કરીને મારી બહેનોને માસિક ધર્મ દરમિયાન જે નબળાઈ આવી જાય છે તેમાં મસૂરની દાળનું સૂપ કે દાળ ખાવી ખૂબ જ હિતાવહ છે. તમે મસૂરની દાળમાં ડુંગળી અને ટમેટાનો વઘાર કરીને તેમાં થોડું લીંબુ નીચોવીને ખાશો તો સ્વાદની સાથે સ્વાસ્થ્ય પણ સુધરશે.
હવે વાત કરીએ આપણી ગુજરાતીઓની સૌથી પ્રિય અને રોજિંદા ખોરાકમાં લેવાતી દાળ એટલે કે મગની દાળ. ગુજરાતીમાં એક કહેવત છે ને કે મગ ચલાવે પગ. આ કહેવત એમ જ નથી પડી. વર્ષોના અનુભવ પછી આપણા વડવાઓએ આ વાત કહી છે. અહીં હું ફોતરા વગરની પીળી મગની દાળ અને ફોતરાવાળી લીલા મગની દાળ બંનેની વાત કરી રહી છું. મગની ખેતી આપણા ભારતમાં પિસ્તાલીસો વર્ષોથી થાય છે અને આપણા ઋષિમુનિઓએ ચરક સંહિતામાં મગને સૌથી સાત્વિક આહાર ગણાવ્યો છે. મગની દાળ એક એવી વસ્તુ છે જે નાના જન્મેલા બાળકથી લઈને સો વર્ષના વૃદ્ધ સુધી દરેક વ્યક્તિ પચાવી શકે છે. જો તમારું પેટ ખરાબ હોય, તાવ આવ્યો હોય કે પછી હોસ્પિટલમાંથી રજા લઈને આવ્યા હોય તો ડૉક્ટર સૌથી પહેલાં તમને મગની દાળની ખીચડી ખાવાનું કહેશે. કેમ? કારણ કે તે પચવામાં સૌથી હલકી છે. મગમાં પ્રોટીન, આયર્ન, પોટેશિયમ, કેલ્શિયમ અને બી કોમ્પ્લેક્સ વિટામિન્સ ભરપૂર માત્રામાં હોય છે. એક રસપ્રદ વાત કહું, જો તમે મગની દાળને ભાત સાથે મિક્સ કરીને ખાઓ, જેમ કે ખીચડી, તો તેમાં એવા તમામ નવ એમિનો એસિડ મળી રહે છે જે સામાન્ય રીતે માત્ર માંસાહારમાંથી જ મળે છે. એટલે કે આપણી સાદી ખીચડી એ કમ્પ્લીટ પ્રોટીન છે. આયુર્વેદ મુજબ મગ ત્રિદોષ શામક છે, એટલે કે વાત, પિત્ત અને કફ ત્રણેય પ્રકૃતિવાળા લોકો આને બિંદાસ ખાઈ શકે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે, હાર્ટ પેશન્ટ માટે અને જેમને એસિડિટીની તકલીફ છે તેમના માટે મગ અમૃત સમાન છે. તે આપણા લીવરને સાફ કરે છે અને શરીરમાંથી ખરાબ કોલેસ્ટ્રોલને એટલે કે એલડીએલને ઓછું કરવામાં મદદ કરે છે. જો તમને ગેસની તકલીફ રહેતી હોય તો મગની દાળમાં હિંગ અને જીરાનો વઘાર અચૂક કરવો. રાત્રે પણ મગની દાળ ખાઈ શકાય છે, તે ઊંઘમાં ખલેલ નથી પહોંચાડતી. મિત્રો, ત્રીજી દાળ વિશે વાત કરતા પહેલાં એક નાનકડી પણ મહત્ત્વની વાત કરવી છે. તમે વીડિયો તો જુઓ છો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ છો. યુટ્યુબનો નવો નિયમ એવો છે કે જો તમે નોટિફિકેશન બેલ ઓન ન કરો તો મારા નવા વીડિયો તમારા સુધી પહોંચશે જ નહીં. મારે તમને વિનંતી કરવી છે કે જો તમને આ માહિતી સાચી અને ઉપયોગી લાગી હોય તો અત્યારે જ નીચે આપેલું સબસ્ક્રાઈબ બટન દબાવો અને બેલ આઇકન પર ક્લિક કરો. હું દર અઠવાડિયે આવા જ ઉપયોગી વીડિયો લઈને આવું છું. અને હા, તમને કોઈ શારીરિક તકલીફ હોય અને તેના વિશે તમે માહિતી મેળવવા માગતા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખજો. અમે દરેક કોમેન્ટ વાંચીએ છીએ અને તેના પરથી જ નવા વિડીયોના ટોપિક નક્કી કરીએ છીએ. તમારી એક કોમેન્ટ બીજા હજારો લોકોને મદદરૂપ થઈ શકે છે. ચાલો હવે આગળ વધીએ ત્રીજી અને સૌથી તાકાતવર દાળ તરફ, અડદની દાળ. શિયાળો આવે એટલે આપણા ગુજરાતમાં અડદિયા પાક બનવાની શરૂઆત થઈ જાય. પણ શું તમને ખબર છે કે અડદને કેમ આટલું મહત્ત્વ આપવામાં આવ્યું છે. અડદની દાળ એટલે કેલ્શિયમનું પાવર હાઉસ. બીજી કોઈ પણ દાળની સરખામણીમાં અડદમાં સૌથી વધારે કેલ્શિયમ હોય છે. જો તમારા હાડકાં પોચા પડી ગયા હોય, ચાલવામાં તકલીફ પડતી હોય, કમરનો દુખાવો કે ઘૂંટણનો દુખાવો હોય તો અડદની દાળ તમારા માટે દવા છે. આયુર્વેદમાં અડદને બલ્ય કહેવામાં આવ્યું છે, એટલે કે બળ આપનાર. જે લોકોને શરીર સાવ દુબળું પાતળું છે, ગાલ બેસી ગયા છે અને જેમને વજન વધારવું છે તેમને અડદની દાળ ખાસ ખાવી જોઈએ. તે પુરુષોમાં શારીરિક નબળાઈ દૂર કરવા અને પૌરુષ શક્તિ વધારવા માટે પણ ખૂબ જાણીતી છે. જેમને લકવો એટલે કે પેરાલિસિસ થયો હોય તેમના રિકવરી ડાયટમાં પણ ડોક્ટરો અડદ ખાવાની સલાહ આપે છે. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે, અડદની દાળ પચવામાં ભારે છે, એટલે જેમની પાચન શક્તિ નબળી હોય તેમણે આ દાળ સંભાળીને ખાવી. અડદની દાળ હંમેશા બપોરે ખાવી જોઈએ, રાત્રે ટાળવી જોઈએ. અને હા, અડદની દાળ બનાવતી વખતે તેમાં આદુ, લસણ અને હિંગનો ઉપયોગ છૂટથી કરવો, જેથી તે જલ્દી પચી જાય અને ગેસ ન કરે. દક્ષિણ ભારતમાં લોકો ઈડલી અને ઢોસામાં આથો લાવીને અડદ ખાય છે, જે પચવામાં વધારે સહેલું પડે છે. જો તમે અડદની દાળ સાથે દેશી ઘી ખાવ તો તે વાત દોષનું શમન કરે છે, એટલે કે વાના દુખાવામાં રાહત આપે છે. હવે સમય છે એ દાળ વિશે જાણવાનો જેમનો મેં શરૂઆતમાં ઉલ્લેખ કર્યો હતો. આ છે મારી બોનસ ટીપ. આ દાળનું નામ છે કળથીની દાળ, જેને હિન્દીમાં કુલ્થી કહેવાય છે. મિત્રો, આ દાળ બહુ ઓછી જાણીતી છે, પણ ન્યુટ્રિશનની બાબતમાં તે બાકીની ત્રણ દાળોને પાછળ છોડી દે છે. તમને જાણીને નવાઈ લાગશે કે ઘોડાઓને જે ચણા ખવડાવવામાં આવે છે તે આ પ્રજાતિના જ હોય છે અને એટલે જ ઘોડામાં એટલી તાકાત અને સ્ફૂર્તિ હોય છે. કળથીની દાળની સૌથી મોટી ઓળખ એ છે કે તે પથરી તોડનાર છે. કિડની સ્ટોન માટે આનાથી સારી કોઈ કુદરતી દવા નથી. નિયમિત કળથીનું પાણી પીવાથી અથવા તેની દાળ ખાવાથી પથરી ઓગળીને નીકળી જાય છે. સો ગ્રામ કળથીમાં લગભગ પચીસ ગ્રામ પ્રોટીન હોય છે અને તેમાં કેલ્શિયમની માત્રા તો કલ્પના બહારની છે, લગભગ બસો એંસી મિલીગ્રામ. આ દાળ તમારા સ્નાયુઓને લોખંડી બનાવે છે, વધારાની ચરબી ઓગાળે છે અને મેદસ્વીતા દૂર કરે છે. પણ સાવધાન, મેં આ દાળને ટોપ થ્રી લિસ્ટમાં કેમ ન મૂકી? કારણ કે આ દાળ રોજ ખાવાની વસ્તુ નથી. તેની તાસીર ખૂબ જ ગરમ હોય છે. તેનો સ્વાદ થોડો તુરો અને કડવો હોય છે. તે શરીરને ડ્રાય એટલે કે રૂક્ષ બનાવે છે. એટલે કળથીની દાળ ક્યારે ખાવી? માત્ર શિયાળામાં અથવા ચોમાસામાં, જ્યારે વાતાવરણ ઠંડુ હોય. ઉનાળામાં ભૂલથી પણ ન ખાવી. જેમને ગરમીની કોઠાસૂઝ હોય, નાકોરા ફૂટતા હોય કે એસિડિટી રહેતી હોય તેમને આ દાળથી દૂર રહેવું. અઠવાડિયામાં માત્ર એક કે બે વાર જ આનો ઉપયોગ ઔષધિ તરીકે કરવો જોઈએ.
તેને રાંધતા પહેલાં છ થી આઠ કલાક પલાળવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ હતી આપણી ચાર સુપર દાળો. હવે તમે પૂછશો કે શારદાબેન, તો અમારે શું કરવું, રોજ કઈ દાળ ખાવી? મારો સુઝાવ એ છે કે કોઈ એક દાળ પર નિર્ભર ન રહો, રોટેશન કરો. દાખલા તરીકે સોમ અને મંગળવારે મસૂરની દાળ ખાઓ, બુધ અને ગુરુવારે મગની દાળ કે મગભાત ખાઓ, શનિવારે અડદની દાળ બપોરે લેશો તો ચાલશે અને શિયાળો હોય તો રવિવારે કળથી બનાવી શકાય. યાદ રાખો, દાળમાં દેશી ઘીનો વઘાર કરવો એ માત્ર સ્વાદ માટે નથી, પણ તે દાળના ગુણોને અનેક ગણા વધારી દે છે અને પચવામાં મદદ કરે છે. મને આશા છે કે આજની આ માહિતી તમને ઉપયોગી લાગી હશે. આ માહિતી માત્ર તમારા સુધી સીમિત ન રાખતા આ વીડિયો તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા સગા સંબંધીઓ સાથે શેર કરજો. કોને ખબર, તમારું એક શેર કોઈના ઘૂંટણનો દુખાવો મટાડી દે. સ્વસ્થ રહો, મસ્ત રહો અને ઘરનું બનાવેલું શુદ્ધ જમતા રહો. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી શારદાબેનના રામ રામ.